સુરેન્દ્રનગરમા ગેરકાયદેસર રેતી ખનન ઝડપી પાડવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના મુળીસરા વિસ્તારમાંથી ગેરકાયદેસર સફેદ માટીનું ખનન કરતા હોવાની બાતમીના આધારે જેએસ વાઢેરની સૂચનાથી તપાસની ટીમ કામે લાગી હતી અને જે દરમિયાન 9 જેટલા ડમ્પર સાથે કુલ મુદ્દામાલ 2.7 કરોડ ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. જેમાં મળતી માહિતી પ્રમાણે આજરોજ સવારે મુળીસરા વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી અને રેડ કરતા જ ડમ્પર માલિક વિક્રમભાઈ રબારી રહે મોરબી, મુકેશભાઈ જગાભાઈ સિહોરા રહે સાડલા, રણછોડભાઈ રહે સાયલા, સંજયભાઈ જેસંગભાઈ રહે હળવદ, કાનાભાઈ જોધભાઈ રહે સાડલા, સાંગાભાઈ રાણાભાઈ રહે દુધઈ, જહાભાઈ શામળાભાઈ રહે કલમાડ, હીરાભાઈ સાંગરાભાઈ રહે સાડલા અને વાઘાભાઈ મોતીભાઈ રહે દુધઈવાળાઓની માલિકીના ડમ્પર ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.